મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે મિત્રો. ખાતર માટે રૂપિયા 37,952 કરોડની સબસિડી મંજૂર. કેબિનેટની બેઠકની અંદર જાહેરાત કરવામાં આવી છે મિત્રો. કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં આજે ખેડૂતો માટે હિતકારક નિર્ણય લેવામાં આવેલો છે મિત્રો. વાત કરીએ વર્ષ 2025-26 રવિ સિઝન માટે છે મિત્રો, જે ફોસ્ફરસ અને પોટાશ ખાતર ઉપર કુલ રૂપિયા 37,952 કરોડની સબસિડી મંજૂર કરી દીધી છે મિત્રો. વાત કરીએ ખેડૂતોને સસ્તા ભાવે ખાતર મળશે. સૂચના પ્રમાણે પ્રસારણ મંત્રી જે અશ્વિની વૈષ્ણવે છે મિત્રો જણાવ્યું કે રવિ સિઝન માટે છે મિત્રો મંજૂર કરેલી સબસિડી ગયા વર્ષની સરખામણી આશરે રૂપિયા 14,000 કરોડથી વધુ છે અને આ નિર્ણય બાદ ખેડૂતોને હવે સસ્તા ભાવે ખાતર મળશે મિત્રો. વાત કરીએ જે કયા કયા ખાતરની અંદર છે કેટલી કેટલી સબસિડી છે મળવાપાત્ર થશે. કેબિનેટની અંદર જે નિર્ણય લેવાયો પહેલાં ઓક્ટોબરથી લાગુ થયેલા જે પોષક તત્વ આધારિત સબસિડી છે, જે આ યોજના હેઠળ નવો દર જાહેર કરેલો છે તે મુજબ જે નાઇટ્રોજનની અંદર મિત્રો રૂપિયા 43.02 રૂપિયા, ફોસ્ફરસની અંદર જે કહેવાય ને કે એના માટે રૂપિયા છે 47.96, પોટાશ માટે છે મિત્રો વાત કરીએ 2.38 અને સલ્ફર માટે રૂપિયા 2.87ની પ્રતિ કિલોગ્રામની સબસિડી જે ભાવ છે એ સબસિડી માટે જાહેર કરવામાં આવેલો છે. આની જે ઓફિશિયલી માહિતી છે મિત્રો એ આપણા જે વોટ્સઅપ ગ્રુપ છે મિત્રો, વોટ્સઅપ માટેની એક સરસ મજાની ચેનલ છે, એની અંદર જે વિશેષ માહિતી છે મળી જાય તો એમાં પણ જોડાવાનું ભૂલતા નહીં મિત્રો. આ નિર્ણયથી દેશના કરોડો ખેડૂતોને સીધો જ લાભ છે થવાનો અપેક્ષા છે, કારણ કે રવિ સિઝનમાં ઘઉં, ચણા, સરસવ જેવા મુખ્ય પાકોની વાવણી થતી હોય તો એના માટે ખાતરની વધારે માંગ હોય તો એના કારણે છે ખેડૂતોને મોટી રાહત થશે. આજે વિશેષ મિત્રો જે નાઇટ્રોજન છે મિત્રો, NPK જે આપણે કહીએ છીએ બરાબર, જેમાં NPK નાઇટ્રોજનની અંદર 43.02 બરાબર કિલોએ જે સબસિડી મળવાપાત્ર થશે રૂપિયાની બરાબર. પોટાશ માટે છે મિત્રો 47.96.